પાછું ઢોલું ખાઈ લઈ શકો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ બહુ જ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો બધાને હર હરમાં જય માતાજી અને જય દ્વારકાધીશ. તો હા, આપણે આજે વાત કરવાની છે મારા શ્રીમતની. અને મારા શ્રીમતના મેં કીધું હતું કે થોડા ઘણા કટકા પડ્યા છે એમ, તો આપણે આના જ વ્લોગમાં આપણે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આ કટકા તમે આગળ જોઈ શકો. અને મારા શ્રીમતની વાત કરું તો બહુ જ મને ખુશી થાય છે અને ઘણા ટાઈમ પછી મેં મારા વિડીયો જોયા છે એટલે મને દાંત પણ આવતા હતા હું. અને મારા શ્રીમતને દિવસે જ મારો બર્થડે હતો અને મેં કેક પણ કાપી હતી બહુ મસ્ત મજાની. મારા મમ્મીની જ કેક લાવ્યા હતા, મારો બર્થડે હતો ને ત્યારે. અને મારો બર્થડે હતો અને મારા દેરનો પણ બર્થડે હતો. જે ઓલો બુહડીઓ બને ને આપણે લાલ લાલ થાપા મારવાના હોય, શ્રીમતમાં તો ઝાઝું મહત્વ બધાને એ જ જોવાનું હોય, થાપા મારે એ જ જોવાનું ગમે. બધાને ગમતું હોય કે ન ગમતું હોય એ તો મને નથી ખબર, પણ મને તો બહુ જ ગમે. હું ઓલા થાપા મારે ને એ તો હું જોવા પોગી જ જાઉં ગમે ત્યાં એમ. તો મારો બર્થડે હતો ને એનો બર્થડે હતો અને મારા શ્રીમતમાં બહુ મસ્ત મજાનું અમે જમવાનું રાખ્યું હતું. અને ઉનાળામાં મારા શ્રીમત હતું. જો મઠ્ઠો હતો, પછી ભૂંગળા બટેટા, પછી બે જાતના બટકા, પછી શાક, પછી રોટલી, પછી દાળ ભાત, પછી ભૂંગળા, એવી ઘણી ખરી આઈટમ હતી. અને બધાને જમવાની પણ બહુ જ મજા આવી છે. અને મારા બર્થડેમાં કેક લાવ્યા હતા અને મને આટલો આમ હરખ હતો ને કે મારા બર્થડે, મારા શ્રીમતને દિવસે જ મારો બર્થડે આવ્યો. તો બધા આવ્યા હતા, હગા વાલા હોય આપણા, અમારા કુટુંબના હોય, અમારા ઘરના હોય, બધા મારા બર્થડેમાં આવ્યા હતા. એવી રીતના હું તો માનું. મેં પછી બધાને ફોટા પડાવ્યા અને થોડી થોડી બધાને કેક આપી હતી. ત્યારે તો અમે વિડીયો કેસેટ નહોતી રાખી, અમારે કંઈક મિસ્ટેક આવી ગઈ હતી ને એટલે, નકર આપણે વિડીયો કેસેટ પણ રાખવાની હતી. તો હારું હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો શ્રીમતના વિડીયા જોઈ લ્યો.
એ વિસલા, હવે તારો વારો આવ્યો. વિસલા, તારો વારો આવ્યો. પાછું ઢોલું ખાઈ લઈ શકો. હળવું હળવું.
લે.
આ વિસલા, એની હાડી ભલે બગડે, તું તારા હાડી ભલે બગડે.
જોજે હો. એ
આય આની પાસે સોનેલી.
ચોરાળી વાળા ઘા નો કાઢી જાય.
એ ભૂમિ, એ ભૂમિ બોલાય તો એને.
હા એમ.
આ કંકુ સીનું ભાભી સારું લાવ્યા.
એ આંખમાં ધ્યાન રાખજો બેટા. હા એમ. હા એમ. હા એમ.
વાંધો નહીં, વાંધો નહીં, પણ આ તો કેમ બગડો છો?
હા, કોનો વારો છે હવે?
હવે નથી મારવા જો તો પેટી કાઢી કાઢો બી મેં આમ નહીં કોઈ બગાડશો તો
ચાર વખત વિશાલ થઈ ગયું ને? હા એમ. બસ લે. બસ.
પૂરું થઈ ગયું ને હવે.
હા હા.
બાવલા. તો જોઈ લીધો ને બધાય મારું શ્રીમત. પહેલા તો અમે બ્લોગ ન બનાવતા, નકર તો ત્યારે જ આવી જાત. તો આપણે શ્રીમતના વિડીયો તમે બધાએ જોઈ લીધા અને કેવી ખુશી થઈ અને કેવો આનંદ થયો એ બધા કોમેન્ટ કરીને કહેજો. અને મને તો બહુ જ આનંદ થયો છે, કારણ કે મેં ઘણા ટાઈમ પછી વિડીયો જોયા છે ને એટલે. તો મેં કીધું એ બધું સાચું હતું ને, કેક ને એવું બધું આપણે લાવ્યા હતા, આપણે કંઈ ખોટી વાત નથી કરી. અને આજ તો હું એકલી જ બ્લોગ બનાવું છું. અશ્વિન ગયા છે બહાર અને એને બહુ બધું આજ તો કામ આવી ગયું છે અને એ ન જાય તોય તે વાંધો હતો અને જાય અત્યારે તોય વાંધો છે. તો અશ્વિન મને ફોન દઈને ગયા છે કે હાલે ફોન, તું એકલી બ્લોગ બનાવજે. મેં કીધું કાંઈ વાંધો નહીં, લાવો ને બનાવી નાખીશ એમ.
તો એકલા વિડીયો બનાવો તો થોડીક મુશ્કેલ પડે. જે એકલા બનાવતા હશે એને ખબર જ હશે. આપણે ઓલા જેકભાઈની બધા એકલા એકલા જ બનાવે છે, પણ એને બધાને ટેવ પડી ગઈ હોય પહેલેથી બનાવે ને એટલે. અને મેં તો કોઈ દી એકલા વ્લોગ જ નથી બનાવ્યો, તો આજ તો મેં વ્લોગ બનાવ્યો છે એટલે મને તો આમ ગભરામણ થાય છે, કેવો બન્યો છે ને કેવો નહીં. અશ્વિન આવીને મને ખીજાશે, આવો થોડો બનાવવાનો હોય ને આમને તેમને. હવે ખીજાય તો પછી જોયું જાય. પણ અત્યારે તો મેં વ્લોગ સ્ટાર્ટ કરી જ દીધો હતો અને એડિટ પણ આજે મેં જ કર્યું છે. જો એડિટ કેવું લાગ્યું તમે બધા એ કોમેન્ટ કરીને કહેજો. મને આવડતું તો બહુ નથી, અશ્વિન ઘણીવાર કરતા હોય ને ત્યારે હું જોઉં એમ આવી રીતના આવું થાય આવું થાય કપાય. પછી થંબનેલ તો આ અશ્વિન આવીને જ બનાવશે, એ તો મને ઠામુકું આવડતું જ નથી, જેવું તેવું આવડે છે. અને હું કાંઈ એટલું બધું ભણાયેલી નથી, ભણેલી હોત તો આગળ બધું વાંચી વાંચીને કરી નાખે. તો હું તો ખાલી 9 10 જ, 9 જ ભણેલી છું, આમ તો 10 નહીં 9 ભણેલી છું, પણ થોડીક ઠોઠ છું હું, કાંઈ હોશિયાર નથી, સૌથી છેલ્લે બેસતી હું તો. અને હું અત્યારે ઘોડી માંડીને, આપણે ઘોડી છે ને, આપણે વ્લોગ બનાવેલો જ છે, એ ઘોડી મૂકીને જ તે હું વ્લોગ સ્ટાર્ટ કરું છું. મને આમ હાથમાં તો આમ મોઢું કપાઈ જાય કે માથું કપાઈ જાય એવી રીતના, જો આમ મારા હાથ જ ન હરખો રહે, ધરુજા કરે હાથ એમ. આમ મારું શરીર તમને બધાને એમ થતું છે કે આ મોટી પાડા જેવી છે, પણ મારા હાથ આમ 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 ધરુજવા મળે. તો અશ્વિનને વીટ બોડી છે તોય તે એ વિડીયો બનાવી કે, એટલે એના માટે તો thank you. એ છે કે નહીં તમે બધા તો જોવો છો, અને અશ્વિન આવીને જોશે કે નહીં મારા વખાણ તો કર્યા એમ. પછી અશ્વિન મને જે કે ઈ. તો અશ્વિન મને એક શરત લગાડીને ગયા હતા પાલીતાણા કે તું વ્લોગ બનાવે અને તારો વ્લોગ હાલે તો હું તને હાડી હાથમ આઠમમાં લઈ દઈશ, નકર હાથમ આઠમ જાહે કોરી. મેં કીધું કાંઈ વાંધો નહીં. તો તમે બધા, હું આજે મેં એકલી જ વ્લોગ બનાવ્યો છે, તો તમે બધા મને સપોર્ટ આપજો હો, નકર અશ્વિન મને હાડી નહીં લઈ દે, હું હાડી વગરની રહીશ. તો આજે તો મેં એકલી વ્લોગ બનાવ્યો છે ને તો મને તે એવો કંટાળો આવ્યો, મને એમ થયું રોવા મળું. હવે તો અશ્વિનને કોઈ દી ક્યાંય જવા જ નથી દેવા, હવે તો દોડેથી બાંધી દેવા છે એવું લાગે છે મને. તો અશ્વિન છે ને આજે ગયા છે ને તો મને તો એમ થાય અશ્વિન આવે ને એટલે મારવા જ મળું, મારવા જ મળું. અને મને એકલીથી તો વિડીયો બનાવવો થોડોક શરમ લાગે છે, શરમ લાગે છે. તમે બધા મને થોડો થોડો સપોર્ટ આપજો, નકર મેં તમને વાત કરી જ છે પહેલાં. તો અશ્વિન મને જો એવું કરશે તો મારી પાસે તો કંઈ પૈસા હોય નહીં, અશ્વિન વ્યવહાર કરે એટલે અશ્વિન પાસે જ પૈસા હોય, મારી પાસે કાંઈ પૈસા ન હોય. તો હું હાડી વગરની રહીશ, થોડો ઘણો સપોર્ટ કરજો ને મને પ્લીઝ. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો ને જરૂર કોમેન્ટ કરીને કહેજો, અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો. તો હવે અમે અહીંયા એન્ડ દઈ દઈશું વિડીયોની. તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.